દાતા તાલુકામાં આદિવાસી સમાજના અવિશ્વાસ ફેલાવવાના વિરોધમાં રજૂઆત દાતા તાલુકામાં કેટલાક સામાજિક તત્વો દ્વારા આદિવાસી સમાજમાં અવિશ્વાસ ફેલાવવાના પ્રયાસો થઈ રહ્યા છે જે ભારતીય સેના દ્વારા સાંસદને રજૂઆત કરી આદિવાસી સમાજ શાંતિપ્રિય અને ભાઈચારા વડે જીવન જીવતો હોય છતાં કેટલીક વ્યક્તિઓ સોશિયલ મીડિયા પર ખોટા મેસેજ મૂકી સમાજના ફોટા પાડવાના પ્રયાસો કરી રહી છે અસામાજિક મેસેજોના કારણે કાયદો વ્યવસ્થાની સમસ્યા ઊભી થાય છે के दौरा लाई, ने की परी। दाता है। से और कहीं कहीं हमारे समाज के ऊपर कहीं न कहीं बड़ा ठोस यानी संकट खड़ा कर रहे हैं कि कहीं कहीं हम खुद हमारा नाम लेते ही हमारे लोग हमें उसी नजरिए से देखते हैं इसलिए असामाजिक तत्वों के लोग हैं पे हम लोगों ने यहाँ ज्ञापन दिया है और विशेष करके ऐसे गैंग बना के घूम रहे हैं उस गैंग में कई कई लोग सोशल मीडिया के माध्यम से हथियारें दिखा रहे हैं उस पर हम शासन प्रशासन से निवेदन है कि आप कानूनी कार्रवाई करें धन्यवाद आपका नाम अमर सिंह ग्रासिया पिंडवाड़ा આજે આપણે મામલતદાર કચેરી આવેલા હતા ને આ બાબતે કે જે આપણા અંબાજી વિસ્તારની અંદર જે ગેંગસ્ટાર લોકો છે તે લોકોને બહુ હેરાન પરેશાન કરતા હોય પણ વાયરલ કરતા હોય છે કે હથિયારો ખુલ્લાઓ હથિયારો લઈને ફરતા હોય તેમના માટે આજ મામલતદાર કચેરીને આવેદનપત્ર આપ્યું છે અને એ લોકોને તાત્કાલિક ભાદરવી પૂનમ મેળા પહેલા અરેસ્ટ કરે અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એ હેતુથી આજે અમે સમગ્ર આદિવાસી સમાજના જે આગેવાન છે તે બધા ભેગા મળીને મામલતદાર સાહેબની રજૂઆત કરેલી છે તમારું નામ શું મારું નામ ડુંગાઈ છે ખીમાભાઈ મોનાભાઈ ગામ ધરેડા